નમસ્તે. જે પણ બાળકને કાચની પેટીમાં, મતલબ કે NICUમાં ઓક્સિજન પર રાખવામાં આવે છે, કાં તો પછી શ્વાસના મશીન પર રાખવામાં આવે છે, તે બાળકને જ્યારે માતાના પેટમાં હોય છે ત્યારે કોઈ પણ કારણસર જરૂરી માત્રામાં ઓક્સિજન મળ્યો હોતો નથી. આ ઓક્સિજન શરીરના બીજા અંગોને પણ પહોંચ્યો હોતો નથી, જેવા કે આંખ, કાન અને મગજ. માટે જે પણ બાળકને NICUમાંથી રજા આપવામાં આવે, કાચની પેટીમાંથી રજા આપવામાં આવે, ત્યારે આંખ, કાન અને મગજનો રિપોર્ટ કરાવી દેવો જરૂરી છે. કારણ કે બાળક બોલવાનું છે નહીં, એટલે બાળકને આંખમાં, કાનમાં અને મગજમાં ઓક્સિજન ના મળવાના કારણે કોઈ તકલીફ છે કે નહીં તેની કાચની પેટીમાંથી રજા આપ્યા પછી જેટલું બને એટલું જલ્દી નિદાન થઈ જાય તો જેટલું બને એટલી સારવાર કરવામાં આવે તો બાળકને જે પણ આગળ જતાં તકલીફ થાય છે તેનાથી બચાવી શકાય છે. બાળકને NICUમાંથી રજા આપવામાં આવે ત્યારે સૌ પ્રથમ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આ તપાસ માટે ત્રણ તપાસ હોય છે. આંખની તપાસ ROP કહેવામાં આવે છે, કાનની તપાસ OE અથવા બેરા કહેવામાં આવે છે અને મગજની તપાસ USG brain અને જરૂર લાગે તો CT brain પણ કરવામાં આવે છે. રજા આપ્યા પછી કાજી, જ્યોતિષ કે તાંત્રિકને મળવાને બદલે આ રિપોર્ટ કરવામાં આવશે તો બાળકનું ભવિષ્ય સુધારી શકાશે, ના કે અંધશ્રદ્ધામાં એન્ટર થઈને બાળકનું ભવિષ્ય બગાડવામાં આવે. આભાર.